દર વખતની જેમ આ વખતે પણ નવો વિષય લાવ્યા છીએ. તમને કેવો લાગ્યો એ કમેન્ટમાં ચોક્કસ જણાવજો. પૃથ્વી જ્યારે સૂર્યમાંથી છૂટી પડી ત્યારે વાયુનો ગોળા સ્વરૂપે હતી. પછી ઠરીને પાણી બન્યું. પાણી બન્યા પછી જમીન બની. જમીન પર સજીવ તરીકે સૌ પ્રથમ વનસ્પતિનો જન્મ થયો હતો એવું વિજ્ઞાન કહે છે. તો મિત્રો, આજે આપણે ઔષધીય વનસ્પતિની વાત કરવી છે, જેનો આયુર્વેદમાં પણ ઉલ્લેખ છે. સમગ્ર ભારતના દરેક વિસ્તારમાં ઉગી નીકળતી વનસ્પતિ એટલે પાણાફાટ અથવા પાણાફાડ. તો આ વનસ્પતિ તમારા વિસ્તારમાં કયા નામથી ઓળખાય છે તે કમેન્ટમાં ચોક્કસ જણાવજો. અમને મોટિવેટ કરવા ચેનલ લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આ પાણાફાટને ગુજરાતના વિવિધ વિસ્તારોમાં અલગ અલગ નામથી ઓળખાય છે. આ પાણાફાટના વિવિધ નામોમાં પાનકુટી, પથ્થરવેલ, પાણભેદી, કુહાડીઓ, કાળુગાટિયું, ફોફલી, વાનરપૂંછ, પરદેશી ભાંગરો, ઘા ઝાડવું અને ઘાબુરી છે. આ બધા નામો ગુજરાતના વિવિધ વિસ્તારોમાં જુદા જુદા નામથી ઓળખાય છે. તમારા વિસ્તારમાં કયા નામથી ઓળખાય છે તે તમે કમેન્ટમાં ચોક્કસ જણાવશો. પાણાફાટને સંસ્કૃતમાં સંધાનકર્ણી નામથી ઓળખાય છે. આ બધા નામ પરથી તમને ખ્યાલ આવી ગયો હશે કે આ વનસ્પતિનું કાર્ય શું છે. ખેતરમાં કામ કરતા ખેડૂતને દાંતરડું વાગે અને લોહી નીકળે તો આ કુહાડીઓના પાનને ચોળીને લગાવવાથી લોહી નીકળતું તુરંત બંધ થઈ જાય છે. જૂના જમાનામાં જ્યારે સૈનિકો લડતા હતા ને ત્યારે તલવારના ઘા લાગતા હતા, ત્યારે પરદેશી ભાંગરો એટલે કે પાણાફાટ લસોટીને બાંધી દેતા, જેને લીધે વાગેલો ઘા પણ તુરંત રૂજાઈ જતો અને લોહી પણ બંધ થઈ જતું. આ વાનરપૂંછ એટલે કે પાણાફાટ શરીરમાં દરાજ કે ધાધરમાં, કમરના દુખાવામાં, ઝાડા ઉલટીમાં, શરીરમાં લોહી ન બનતું હોય કે પથરી કે એસિડિટી માટે અક્ષીર ઈલાજ છે. દર્શક મિત્રો, બરાબર ધ્યાનથી સાંભળજો અને કોઈને ઉપયોગી પણ થશો. અને હા, બેલ આઇકોન બટન દબાવી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરીને કમેન્ટ પણ કરજો. કોઈ પણ વ્યક્તિને ઝાડા ઉલટી થયા હોય અને એલોપેથી વડે મટતા ન હોય તો આ પાનકુટી વનસ્પતિના રસ કાઢીને સવાર સાંજ માત્ર એક ચમચી રસ પીવાથી ઝાડા ઉલટી કાબૂમાં આવી જાય છે. વળી શરીરમાં કોઈ પણ જાતની નુકસાની થતી નથી, તેની ગેરંટી હું આપું છું. આ પાણાફાટના પાનનો રસ શરીર પર થયેલી ધાધર પર લગાવવાથી ધાધર પણ મટી જાય છે. ધાધર માટે પણ આ વનસ્પતિ અક્ષીર ઈલાજ છે. જેને ધાધર થઈ હોય અને મટતી ના હોય તો આના પાન લઈ રસ કાઢીને લગાવવાથી ચોક્કસ રાહત થશે.
હવે આપણે વાત કરી રહ્યા છીએ કમરના દુખાવાની. કમરના દુખાવાના ઈલાજ માટે એક સાદી પ્રોસેસ કરવી પડશે, જરા ધ્યાન આપીને સાંભળી લેજો. 500 ગ્રામ સરસવના તેલમાં પાણાફાટના પંચાંગ એટલે કે પાન, મૂળ, દાંડી, ફૂલ અને ડાળી 250 ગ્રામ લઈને મિશ્રણને તેલમાં નાખો. સરસવના તેલને ખૂબ જ ઉકાળો અને પછી ઠંડુ પાડી અને ગાળી લો અને પછી દુખતા કમરના ભાગ પર હળવા હાથે માલિશ કરવાથી સવાર સાંજ માલિશ કરવું પડશે તો કમરનો દુખાવો ગાયબ થઈ જશે. હવે આપણે વાત કરીએ છીએ પથરીની. કોઈ પણ વ્યક્તિને પથરી થઈ હોય તો ફોફલીના પાનનો અડધો કપ રસ કાઢીને નરણા કોઠે સવારમાં 3 દિવસ પીવાથી પથરી બારીક ટુકડા થઈને નીકળી જાય છે. તંદુરસ્ત વ્યક્તિ પણ આનો રસ પી શકે છે. જેના શરીરમાં લોહી ઓછું બનતું હોય અથવા તો ઓછું હોય તેવી વ્યક્તિએ 3 ચમચી તાજા લીંબુનો રસ, 3 ચમચી આદુનો રસ અને 3 ચમચી આ પરદેશી ભાંગરોનો રસ મિક્સ કરીને સવાર સાંજ જમતા પહેલાં 7 દિવસ લેવાથી શરીરની અંદર લોહી બનવાની શરૂઆત થઈ જાય છે. જો કોઈને એસિડિટી થઈ હોય તો પાણાફાટના રસમાં થોડી સાકર ઉમેરી પીવાથી એસિડિટીમાં રાહત થાય છે અને કાયમી માટે એસિડિટીથી છુટકારો મળે છે. આ વનસ્પતિનું નામ પાણાફાટ ખૂબ જ રહસ્યમય નામ છે અને આ વનસ્પતિ પથ્થર ફાડીને ઉગનારી છે અને આપણા શરીરમાં પણ પથરી થઈ હોય એટલે કે પથ્થરને ફાડનારી છે, માટે મોટાભાગના વિસ્તારની અંદર ગુજરાતમાં આને પાણાફાડ અથવા તો પાણાફાટ તરીકે ઓળખાય છે. Thank you.